ભરૂચી તાલુકાના કવિથા ગામે યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ ખરભરાટ મચી ગયો હતો ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ અને ધારાસભ્ય પહોંચીને પરિવારજનોની મુલાકાત લીધી હતી તો આ તરફ પોલીસે પણ નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે ભરૂચ તાલુકાના કવિથા ગામ ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ જડી દવા ગદગતાવી આપઘાત કર્યો હતો અંગેની જાણ પોલીસને થતા પોલીસ કાફ લો ઘટના સ્થળે પહોંચી ગયો હતો મૃતક નામ અર્થે પોસ્ટ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો આ બધા વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરતા ખરબરાત મચી જવા પામ્યો હતો સાંસદ મનસુખ વસાવાએ યુવાનની સુસાઇડ નોટ સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નભીપુર પોલીસના ત્રાસથી યુવાને આભાત કર્યો છે ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી સુસાઇડ નોટમાં યુવાને નભીપુર પોલીસ દારૂના કેસમાં ખોતી રીતે હેરાન કરતી હોવાથી તેણે આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો તો આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ ઉપર પરિવારજનોના તોડા ભેગા થઈ ગયા હતા ત્યારે સાંસદ મનસુખ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી આંગે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે એક મહિના પહેલા પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર વિરુદ્ધ કરેલી રજૂઆત ધ્યાને ન લેવાતા આજે ગંભીર પરિણામ સામે આવ્યું છે ત્યારે આવા પોલીસ કર્મીઓ સામે કડક પગલાં ભરવા જોઈએ તો વાગ્રાના ધારાસભ્ય અનુસિંહ રાણાએ જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મીઓ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય મામલાની ગંભીરતા સમજી પટેલ સહિતનો પોલીસ કાફલો પણ આ મામલામાં પોલીસે આખરે નબીપુર પોલીસ મથક પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પર્ણા તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો પોલીસે કીર્તનની કાર જમા કરી હતી જે છૂટતી ન હોવાને કારણે તે તણાવમાં હતો ત્યારે આ મામલે હવે પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી રહી છે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચ જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન શ્રીએ એને મરણ જાહેર કરેલો હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન ઇની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબ્જે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઈડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આરએ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે અને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો તો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના ટીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઈડ ડોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઈડ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશન ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર ચૂકતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયૂર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવેઝન હેઠળ આ ગુનાની તપાસ અમો ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે મારા પપ્પા ને એટલે એટલી હડે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે જે જે અંગે એ લોકો એટલી હડે હેરાન કરતા હતા જે મારા મમ્મી મારા ફોય એને પણ ઉઠાઈને લઈ ગયા હતા એકડી મને પણ લઈ ગયા હતા અને પછી આવી રીતે પપ્પા ને ટોર્ચર કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા આપ બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ આવીને ડેઈલી આવીને ઘરની સામે આવીને ઉભો રહેતો અને એ એ શોધખોળ કરતો ઘરમાં ઘૂસી જાય ઘરમાંથી બધી જેમ તેમ માં સમાજ ની ગાળો બોલતો અને અમને એવું કેતો ગમે ત્યારે લઈ જાય એક પણ મળ્યું તો મારા મારા પપ્પાને એવી એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે

નિકોરામાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે રફે ધફે કરી નાખ્યા ને ત્યાંથી અંગારેશ્વરના સરપંચના ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય ને ગમે ઘરમાં તોડફોડ કરે આ તે વખતે પણ જવાબદાર અધિકારીને અધિકારી એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ ને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક ઘટનાઓ ઘટી છે નાના નાના કેસો તો વર્ણન કરે તો પંદર થી વીસ જેટલા ઘટના ઘટે આ જે તે સમયે અમારી માંગણી કરી તેમને એમને રજૂઆત કરી કે પીએસઆઈ ને બદલી કરો આદરણીય છે રણસિંહજી રાણા સાહેબે એમએલએ એ વિસ્તારને એમને પણ રજૂઆત કરી કે પીએસઆઈ પરમાર પીઆઈ પરમાર ને તાત્કાલિક બદલી કરો પણ એની બદલી ન થઈ ને એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવાનું ગઈકાલે ધંધો કરતો જ નથી બિલકુલ આ બધું બંધ કરી દીધું છે છતાં પણ એને ટોર્ચરિંગ કરે એને પ્રકારની ધમકી આપે તને આમ પાછલા કેસોમાં ઉભાવ કરીશું ને તારા પાછલા કેસોમાં એ કરીને તને ફિટ કરી દીધું પાસામાં મોકલીશું ને આ પ્રકારનું આખરે આ પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલોના ત્રણે ત્રણે જમાદારા નામ કે આ લોકો ના ટોર્ચરિંગ થી મેં આત્મહત્યા કરું છું અને દુઃખ ની વાત તો એ છે કે એ કીર્તનભાઈ ની દીકરીને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બઉ ખુબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે મારી સાથે અહિયાં છે એને પણ બિલકુલ એને બોલાય છે હિરલ

તાત્કાલિક સસ્પેન્ડ કરવાની બધાની એક જ માંગણી છે કે આદિવાસી સમાજ બાકીના બધા જ લોકોને ને કેવા ભવિષ્યમાં આ અધિકારી બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક ડિસ્મિસ કરવો જોઈએ અને કાયદેસર ને એફઆઈઆર કરી જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણની સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્યવાહી એમની સામે થવી જોઈએ